ભાવનગર શહેરના કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા દ્વારા આવનાર તારીખ નવના દિવસે શરૂ થનાર નમો સખી સંગમ મેળાને પગલે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાએ નમો સખી સંગમ મેળાને પગલે માહિતી પૂરી પાડી હતી. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાએ જણાવ્યું હતું કે તારીખ નવથી લઈને બાર સુધી ચાર દિવસ નમો સખી સંગમ મેળાનું આયોજન કરાયું છે, જેમાં ભાવનગર અને બોટાદ જિલ્લાની સ્વસહાય જૂથની બહેનો દ્વારા સો જેટલા સ્ટોલ રાખવામાં આવશે, જેમાં બહેનોએ તૈયાર કરેલી વિવિધ ચીજોનું સ્ટોલ ઉપરથી વેચાણ કરવામાં આવશે. વડાપ્રધાન ચાલુ ટર્મમાં ત્રણ કરોડ દેશમાં લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે, જે હેતુસર આ મેળાનું આયોજન કરાયું છે.
એના ભાગરૂપે નમો સખી સંગમ મેળામાં અમારી વચ્ચે ઉપસ્થિત અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, ના નિર્માણમાં મહિલાઓની ભાગીદારી વધારવાનો સંકલ્પ લીધો છે, ત્યારે આપણે સૌ આપણું યોગદાન આપીએ અને એક વિકસિત વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર શહેરમાં તારીખ નવથી બાર નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને લખપતિ દીદી બનાવવા સરકાર સતત પ્રયાસરત છે. દેશભરમાં અત્યાર સુધી સવા કરોડ જેટલી લખપતિ દીદી બની ચૂકી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે. નમો સખી સંગમ મેળો આ દિશામાં એક અગત્યનું પગલું છે. ભાવનગર શહેરની અને બોટાદ જિલ્લા, ભાવનગર જિલ્લાની તમામ બહેનો અને સખી મંડળો મળીને, કુલ મળીને જવાહર મેદાનની અંદર સો કરતાં પણ વધારે સ્ટોલ્સ દ્વારા પોતાએ ચીજ વસ્તુઓ જે બનાવી છે એ વેચાણ અર્થે આ ચાર દિવસમાં એ સ્ટોલમાં મૂકશે. સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો સશક્ત બને આર્થિક રીતે, સામાજિક રીતે, એ હેતુથી આજે નમો સખી સંગમ મેળાનો આયોજન કર્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રે આજે મહિલા પહોંચી છે અને મહિલા હંમેશા આગળ વધે, સશક્ત બને એવા અમારી સરકારના પ્રયાસ છે. આ મેળાને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ કુમારભાઈ, જિલ્લાના પ્રમુખ ભાઈ દિગુભાઈ, બોટાદ જિલ્લાના પ્રમુખ ભાઈ મયુરભાઈ, જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર, કમિશનર, ડીડીઓ, સમગ્ર તંત્ર, ડીઆરડીએ જયશ્રીબેન, અમારા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર ભાઈ નિલેશભાઈ અને તમામ પદાધિકારી આ મેળાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. હું કેબિનેટ મંત્રી ભારત સરકારના શિવરાજસિંહ ચૌહાણ સાહેબનો આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતના અનેક વિકાસના કામો નવી ઊંચાઈ પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે હું રાઘવજીભાઈ અમારા કેબિનેટ મંત્રી એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને મહિલા દિનની તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.